જય હો, જય હો. એ બાત એ બાત એ બાત.
હાલો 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 હાલો
હાલો. આજરોજ સુખપર આરાધધામ ભારતીય આશ્રમની માલિપા મામાપીરની જગ્યાની માલિપા સરસ મજાનો ગુરુ પૂર્ણિમાનો ગુરુ મહોત્સવનો સરસ મજાનું આયોજન થયું હોય ડાક ડમરૂનું, એની માલિપા સાહેબ ભાવથી જ્યારે મારે તમારે આનંદ કરવો હોય, અહીં પધારેલા દરેક મહેમાનો બહાર જે હજી ડોમની બહાર છે બધા મિત્રોને પહેલાં વિનંતી કરીશ અહીંયા અંદર આવી અને પોતાનું આસન ઝડપથી ગ્રહણ કરે. કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. ખૂબ આનંદ, ખૂબ મજા, ખૂબ આનંદ, ખૂબ મજા. મારા આરાધના ધણી મામાપીરના પટાગણની માલિપા સાહેબ જ્યારે બેહી મારે તમારે ભાવથી જ્યારે કરવો છે ત્યારે પધારેલા દરેક મહેમાનો સેવકગણ બધાને વિનંતી કરીશ અહીંયા ડોમની અંદર આવી પોતાનું આસન ગ્રહણ કરે. મારું બાબલીઓ આરાધધામ મામાપીરની જગ્યાની માલિપા સાહેબ આવો રૂડો અવસર દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ મજાનું આયોજન. પૂજ્ય બાપુ અવધેશાનંદ ભારતી બાપુ ગુરુ શ્રી આંતરરાષ્ટ્રીય મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી હરિહરાનંદ ભારતી બાપુ ગુરુ મહારાજની પ્રેરણાથી, કાંઈક મામાના આશીર્વાદથી, કાંઈક જગદંબા જોગમાયામાં મેલડીની કૃપાથી સરસ મજાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમાનું કર્યું છે. એની માલિપા સાહેબ ભાવથી આનંદ કરવો છે, મામાના ગુણગાન ગાવા છે, ભગવતીના ગુણગાન ગાવા છે. આપ બધાને મજા આવે, આપ બધાને લહેર આવે, આપ બધાને આનંદ આવે એવો આનંદ સાહેબ આજ અહીંયા આરાધધામની માલિપા મામાની જગ્યાની માલિપા સાહેબ બેહી મારે તમારે બધાએ ભાવથી કરવો છે.
કારણ કે સાહેબ અત્યારે માહોલ પણ એવો છે, વરસાદ પાંચ સાત દિવસથી જબરદસ્ત પડી રહ્યો છે, એ સારું છે પાછું પડે છે એટલે. પણ એની માલિપાઈ સાહેબ બધાને આનંદ મળે, મામાના દર્શન થાય એ નિમિત્તે સાહેબ આજનો આ કાર્યક્રમ કર્યો હોય. ક્યાં ક્યાંથી મહેમાનો તેડાવ્યા હોય, સેવકગણ આજ તેડાવ્યા હોય ને સાહેબ આજ અહીં સ્ટેજ ઉપર પણ એટલા બધા કલાકારો બાપુએ આજ એક પ્રેમના નાતે બધાને અહીં ભેગા કર્યા છે. આરાધધામ ભારતીય આશ્રમની માલિપા, મામાપીરની જગ્યાની માલિપા સાહેબ હોનાની હાકળે બાંધીને લઈ આવો છતાં ન આવે એવા એવા કલાકારો સાહેબ આજ બધાય પાછા ભાવથી એક બાપુના એક ફોન અહીંયા હાજર થઈ ગયા છે કે નહીં અમારે આવવું પડે, અમારી ફરજમાં આવે સાહેબ. હજી ભાઈ નિલેશભાઈ કાળુભાઈની તો માર્ગમાં છે, પણ જબરદસ્ત ખૂબ બધાય હવાર હવાર સુધી આજ આનંદ કરાવવાના છે. એટલે પહેલું નામ અમારા ભાઈ ભવદીપભાઈ રાવળદેવ આંબલાવાળા, એક જોરદાર તાળથી અમને વધાવશો સાહેબ. ખૂબ એમને માતાજીની કૃપાથી સારું એવું નામ છે, સારો એવો મીઠડો અને માઢડો કલાકાર એટલે ભાઈ અમારે કુલદીપભાઈ રાવળ ગારિયાધારવાળો એ પણ અહીંયા હાજર છે, એમને પણ એક જોરદાર તાળીથી વધાવશો. કાળુભાઈ રાવળદેવ ધરવાળાવાળા હમણાં પધારે છે, એમને પણ જોરદાર તાળીથી વધાવો. ભાઈ અમારે નિલેશભાઈ રાવળદેવ ચોકઠવાળો એ પણ માર્ગમાં જ છે, બસ પોગવામાં છે, એમને પણ એક જોરદાર તાળીથી વધાવો. સારા એવા ભજનના અડાભીડ કલાકાર એવા બટુક બાપુ મહારાજ એમની પણ આવી ગયા છે કે જે આવે છે આવે છે, એમને પણ એક જોરદાર તાળીથી વધાવશો. પછી ત્રાપસથી અમારે જોશીભાઈ, એમને પણ એક જોરદાર તાળીથી વધાવો, એ પણ સારા એવા ભજનીક છે. એ આજ બાપાના પઢાગઢની માલિપા મારે તમારે ભાવથી આનંદ કરવો છે. જે અમને બે ભાઈની સમય મળ્યો છે એની માલિપા ખૂબ આનંદ કરી લેવો છે. પણ કાર્યક્રમની શુભ શરૂઆત તરફ કરતા એક મામાનો જયજયકાર કરી કાર્યક્રમના દોરને આગળ વધારશું. ત્યારે જે કાંઈ મારી સામે બેઠા છો બધાને વિનંતી કરી પ્રેમથી ભાવથી બિલકુલ શરમ લગાડ્યા વગર પ્રેમથી બોલો મામા પીરાની, પ્રેમથી બોલો આરાધના ધણી મામા પીરાની, આઈ મોગલ માતની, આઈ ખોડિયાર માતની, બ્રહ્માણી માતની, ચામુંડા માતની, મોમાઈ માતની, મેલડી માતાની, બજરંગદાસ બાપાની, વિશંભર ભારતી બાપુની, રુદ્રદાસ બાપાની, જીવણાનાથની, ભગવાન ભોળિયાનાથની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ગરબા ગણે એને યાદ કર્યા, ભગવતી જોગમાયા માને સાહેબ યાદ કર્યા. પણ આરાધ ધામની માલિપા બેઠા હોય, મામા પીરની જગ્યાની માલિપા બેઠા હોય સાહેબ. અને એમાંય આજ બાપુએ ગુરુ પૂર્ણિમા આજ કરી હોય સાહેબ. અને ભાવેથી સાહેબ બધાય ક્યાં ક્યાંથી સેવક ગણો તેડાવ્યા હોય. કવિની રચના છે સાહેબ, સાધુ અને સંન્યાસી. સાધુ અને સંન્યાસી બે છે ને સાહેબ, એ પ્રેમના પ્યાસી છે. એને તમે પ્રેમ કરો ને સાહેબ, એટલે વગર માગ્યું સાહેબ મારો આરાધનો ધણી મામો પીર દેવા આવે આવે ને આવે સાહેબ. અને એમાંય આજે ગુરુ પૂર્ણિમા હોય સાહેબ. આજનો દાડો મારા તમારા ગુરુનો હોય, કારણ કે મારી તમારી બધાયની માથે સાહેબ એક ગુરુ હોય છે. અને ગુરુ વિના જ્ઞાન નહીં સાહેબ. ગુરુ ન હોય તો નુગરા કહેવાય. અને આજ ગુરુ પૂર્ણિમા હોય, ગરવા ગદાન ગણપતિ મહારાજની સ્તુતિ થતી હોય, યાદી થતી હોય દાદાની. અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે આવો સરસ મજાનો ડાક ડમરૂનો કાર્યક્રમ હોય, બધાય પોતપોતાની રીતે સાહેબ આનંદ કરાવશે. પણ મેં કીધું અમને જે સમય મળ્યો છે બે ભાઈને, એની મારી પાસે થોડી વાર બાપાના પટાગણમાં બેઠા છે. જ્યારે આજે ગુરુનું ગુરુ પૂર્ણિમા છે, ત્યારે હે જી રે સંતો મારા, એ જીરે વાલા તમે રે તારો તો એ ગુરુ મારા તારીએ રે. ગુરુ તારો પાલાનો પાયો, એ ગુરુ તારો પાલાનો પાયો, એનો પાયો રામ, એનો પાયો, એ પૃથ્વીના માલિક એ જીરયામાં તમે રે તારો તો એ વાલા અમે તારીએ. જાય યારો, જાય યારો, જાય યારો, જય બજરંગ, જય બજરંગ. હે જી રે સંતો મારા, એ વાલા બોલ્યા જમીન ને આસમાના, એ વાલા એ થાંભ વિના એ ખોડાયા. એ ઉતરે નયાર પારો, એ વારી જાઉં મેં એ મેવારી, એ પૃથ્વીના માલિક એ ગુરુ મારા તારજો, એ તારજો રે. અને એમાંય ગુરુ પૂર્ણિમા હોય, આરાધના ધણી મામા પીરની જગ્યાની માલપા બેઠા હોય સાહેબ. મામા પીરની જગ્યાની માલિપા બેઠા હોય, મામાના નામથી શરૂઆત થાય સાહેબ, એટલે એકાદી કડીમાં મામાને યાદ કરી લઈ, પછી કરણભાઈને વિનંતી કરું એકાદા ભુવદા બેહાડે.
પણ આરાધની જગ્યાની માલિપા બેઠા હોય ને મારો આરાધનો ધણી મામો પીર મોજે મોધા આરાધ વાળો ધણી સાહેબ એ રાજી થાય અને આજના દાડે આવે અને મને તમને હવને ખમાન મજા અને મોજ કરાવે એવા ભાવથી મામાને યાદ કરતા, મારા આરાધના ધણી મામા પીરને યાદ કરતા ભાવથી મોજીલા મામા, એ મોજીલા મામા યારત વાળા કરજો મામા રખવાળા. એ મોજીલા મામા દેવ દયાળા કરજો મામા રખવાળા, મામા કરજો એ મારા રખવાળા. આ બજરંગ.